નમસ્કાર દર્શક મિત્રો, ટોક વિથ ભાવનગરમાં હું છું નીતિન સોની. ભાવનગરના નારી નજીક ભાવનગર જિલ્લા ભાજપ કાર્યાલય નવું બનાવવામાં આવ્યું છે. લોકાર્પણ કાર્યક્રમ 20મી તારીખે બપોરે 3 કલાકે કેન્દ્રના ગૃહમંત્રી અમિતભાઈ શાહના હસ્તે થનાર છે. આ પ્રસંગે ભારતીય જનતા પાર્ટીના જે ગુજરાતના જે પ્રદેશ અધ્યક્ષ છે વિશ્વકર્માજી પણ ખાસ હાજરી આપવાના છે. કેવા પ્રકારની આ ભાજપ કાર્યાલયમાં સુવિધા ઊભી કરવામાં આવી છે, આ બધી વાત આપણે કરીશું. પૂર્વ પ્રમુખ છે ભાવનગર જિલ્લાના મુકેશભાઈ લંગાડી, આપણે તેમની સાથે વાત કરીશું. મુકેશભાઈ, જે પ્રકારે ભાજપનું જે નવું કાર્યાલય બન્યું છે, કેવા પ્રકારનું છે, શું કહેશો?
અમારું કાર્યાલય, નવનિર્મિત કાર્યાલય પૂર્ણ થઈ ચૂક્યું છે. આદરણીય અમિતભાઈ શાહ, આદરણીય અમારા પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ વિશ્વકર્માજી, અમારા ભાવનગર જિલ્લાના પનોતા પુત્ર અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા, અમારા ભાવનગરના લોકપ્રિય સાંસદ અને કેન્દ્રીય મંત્રી નીમુબેન બામણિયા, અમારા માનનીય મંત્રીશ્રીઓ આદરણીય જીતુભાઈ, આદરણીય પુરુષોત્તમભાઈ, આદરણીય અમારા સંગઠન મહામંત્રી રત્નાકરજી અને તમામ ધારાસભ્યો આગામી આવતીકાલે એટલે કે 20 તારીખે બપોરે 3 વાગે આનું ઇનોગ્રેશન કરવાના છે. વાત કરીએ તો આ કાર્યાલયનું નિર્માણ આમ તો આદરણીય અધ્યક્ષ મહેન્દ્રસિંહ સરવૈયા જ્યારે પાર્ટીના અધ્યક્ષ હતા ત્યારે જમીનની ખરીદી 1100 વાર કરવામાં આવી હતી અને ત્યાર પછી હું 2020માં જ્યારે પ્રમુખ બન્યો અને 2021માં આખો પ્લાન રહ્યો એ તમામ મંજૂર કરાવડાવી અને પછી 2021માં આનું કામ નવેમ્બર મહિનામાં ચાલુ કરવામાં આવેલું. ત્યારથી લઈ અને 20,820 સ્ક્વેર ફૂટના બાંધકામ સાથે આખું સંકુલ તૈયાર થયું છે. અને જ્યારે આ સંકુલ તૈયાર થયું ત્યારે લગભગ અંદાજે 2 વર્ષ 2.5 વર્ષ કરતાં વધારાનો સમયગાળો આખું બાંધકામ અને આખું બિલ્ડિંગ તૈયાર કરવામાં ગયો છે. અંદાજિત ખર્ચ પણ લગભગ 6 કરોડ 25 લાખ જેટલી ખર્ચે આખું કાર્યાલય તૈયાર કરવામાં આવ્યું છે. પાર્ટીના શુભેચ્છકો, પાર્ટીના કાર્યકર્તાઓ, તમામ લોકોએ મળી અને રકમ અમે સંપૂર્ણ સમગ્ર જિલ્લામાંથી એકઠી કરીને આ કાર્યાલય બનાવવામાં આવ્યું છે. ખાસ વાત કરીએ તો આ કાર્યાલય પ્રથમ માળ, સેકન્ડ માળ અને થર્ડ ફ્લોર અને પાર્કિંગ એમ મળીને કુલ 3 માળ છે.
પાર્કિંગમાં જે વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે એમાં સાહિત્ય રૂમ ઊભો કરવામાં આવ્યો છે. અમારા ચોકીદાર માટે રહેવાની વ્યવસ્થા ખૂબ સારી કરવામાં આવી છે. ગ્રાઉન્ડ ફ્લોર ઉપર અમે એક નમો સેવા કેન્દ્ર બનાવ્યું છે કે જેથી કરીને નજીકના તાલુકાના લોકો નમો સેવા કેન્દ્રમાં તમામ જે ઓનલાઈન કામગીરી થાય છે એ થઈ શકે અને લોકો આવી શકે. સાથે પ્રથમ માળે અમારા જિલ્લાના વર્તમાન પ્રમુખ ની ચેમ્બરો, મહામંત્રીની ચેમ્બરો, કાર્યાલય મંત્રીની ચેમ્બરો, પ્રેસ માટે પ્રેસ મીડિયા રૂમ બનાવવામાં આવ્યો છે, વીડિયો કોન્ફરન્સ રૂમ બનાવવામાં આવ્યો છે. સાથે એકાઉન્ટ વિભાગની ઓફિસો બનાવવામાં આવી છે, વેઇટિંગ લોન્જ બનાવવામાં આવ્યો છે ખૂબ સારો. આ પ્રથમ માળની સુવિધા ઊભી કરવામાં આવી છે. સેકન્ડ ફ્લોર ઉપર અમારે અવારનવાર બેઠકો જનરલ અમારા જિલ્લાની થતી હોય છે પદાધિકારીઓની, એના માટે કોન્ફરન્સ હોલ બનાવવામાં આવ્યો છે. અમારે ઇલેક્શન વોર રૂમ એક સરસ મજાનો બનાવવામાં આવ્યો છે અને એના વડા એટલે કે IT વિભાગ, તો એના માટે વ્યવસ્થા કરવા માટે એની ચેમ્બર બી બનાવવામાં આવી છે. સાથે જિલ્લાનું કાર્યાલય છે એટલે અન્ય જિલ્લાઓમાંથી પ્રદેશના નેતાઓ, કેન્દ્રીય નેતાઓ આવતા હોય તો એના માટે બે વીઆઈપી રૂમ્સ બનાવવામાં આવ્યા છે કે જ્યાં બેસીને ચર્ચા કરી શકાય. સાથે ત્યાં પણ અમે આખી એક વિવિધ મોરચાઓ અમારા હોય છે એના માટે ચેમ્બર બનાવવામાં આવી છે. બધા જ માળ ઉપર ટોયલેટની સુવિધાઓ ઊભી કરવામાં આવી છે, ઠંડા પાણીની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. છેલ્લા અમારા ત્રીજા માળે કે જે અમારું અવારનવાર અમારી જિલ્લા કારોબારી બેઠકો મળતી હોય છે, કોઈ નેતા આવતા હોય તો સભા થતી હોય છે, એના માટે 500 જેટલી કાર્યકર્તાઓ બેસી શકે એવો હોલનું નિર્માણ કરવામાં આવ્યું છે, સ્ટોર રૂમ બનાવવામાં આવ્યો છે અને સાથે અમારા ટેરેસ ઉપર અમે એક રસોડાની સુવિધા ઊભી કરી છે કે જેથી કરીને અમારો ભોજન સમારંભ કેવું રાખવું હોય તો કુલ મળીને આખું બિલ્ડિંગ સંપૂર્ણ સંપૂર્ણ તમામ માળો રહ્યા એમાં જેને કહેવાય કે બધા જ કોમ્પ્યુટરોને અંડરગ્રાઉન્ડથી જોડી દેવામાં આવ્યા છે કે ગમે ઓફિસમાં બેઠા હોય અને તમે ગમે માહિતી કાઢવી હોય તો કાઢી શકાય. ઓર કોમ્પ્યુટરમાંથી બેસી અને એકબીજાને તમામ વસ્તુ આપલે કરી શકે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. આગામી દિવસોમાં ઇલેક્શનો જ્યારે બી લડાવવાના તો હવે સંપૂર્ણ સંપૂર્ણ જેને કહેવાય કે આખી યોજના રહી એ મતલબ કે ડેટાબેઝ ઉપર લડાતી હોય છે, તો એના માટે ઇલેક્શન વોર રૂમ બનાવવામાં આવે છે કે જેમાં ઓછામાં ઓછા 32 લોકો બેસી અને સંપૂર્ણ જિલ્લાના મતદારો સુધી પહોંચી શકે એ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. આ વ્યવસ્થાઓ અમે ઊભી કરી શક્યા છીએ. કાર્યકર્તાઓને શુભેચ્છકોના સહયોગથી ઊભી કરવામાં આવી છે. અમારા નેતાઓએ પણ અમને ખૂબ યોગદાન પણ આપ્યું છે, સમય પણ આપ્યો છે. સાથે આ એક સપનું હતું ભાવનગર જિલ્લાના તમામ કાર્યકર્તાનું કે એક એવું કાર્યાલય હોય કે જ્યાં આ કાર્યકર્તાનું ઘર ગણી શકાય, કારણ કે આ કાર્યાલય આગામી 50 વર્ષ સુધી કાર્યકર્તાનો લાભ લેશે. એટલે કે અમારી બે પેઢી રહી, અમારી પેઢી અને આની પછીની બે પેઢી, એ આ કાર્યાલયમાં બેસી અને ભારતીય જનતા પાર્ટીનું સુચારું આયોજન થાય. લોકોને અમે તો લોકો કાયમ કહીએ છીએ કે અમે સત્તા એ માટે મેળવી, સત્તા રહી અમારા માટે સેવાનું સાધન છે અને સેવાનું સાધન લોકો સુધી કેમ પહોંચી શકાય, લોકો સાથે સીધા સંવાદ કેમ કરી શકાય, એ માટે આ કાર્યાલયનું નિર્માણ થયું છે. અમારા અત્યારે વર્તમાન પ્રમુખ દિગ્વિજયસિંહ ગોહિલ એ પણ મતલબ કે આ કાર્યાલય હમણાં તેમની નિમણૂક થઈ છે, પણ છતાં પણ એ ખૂબ બારીકાઈથી આ કાર્યાલય રહ્યું એનું ઇનોગ્રેશન ખૂબ સારું થાય એ માટે એ જવાબદારી સંભાળી રહ્યા છે.